નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગર તાલુકાના બહુમાળી ભવન ખાતે સવગઢ ગામમાં ખેડૂતો દ્વારા વાંધા અરજીઓ હુડાની ઓફિસ મુખ્ય કારોબારી અધિકારી હિંમતનગર શહેરી વિકાસ સત્તામંડળ ખાતે જમા કરાવવામાં આવી. હુડાને સંપૂર્ણપણે નકારી કાઢતા હુડાને રદ કરવા માટે વિરોધ દર્શાવતા સવગઢ, કાંકરોલ, બેરણા, હડિયોલ, બરબડા જેવા અગિયાર ગામોના ખેડૂતોની લાગણી દુભાઈ હોય હુડા હટાવો જમીન બચાવોના નારા સાથે રોજે રોજ અલગ અલગ ગામમાંથી વાંધા અરજીઓ આપવા માટે હુડાની ઓફિસે ખેડૂતોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. આજરોજ સવગઢ ગામના ખેડૂતો દ્વારા સાતસો પચાસથી વધુ ખેડૂત ખાતેદારોએ અરજીઓ આપી પોતાના માલ સામાન જમીનને બચાવવા માટે મા સમાન જમીનને બચાવવા માટે અરજીઓ કરી છે. ખેડૂતો જોડેથી જાણવા મળેલ મુજબ કોઈ પણ હાલતે હુડા હટાવવો જોઈએ એવી સમગ્ર અગિયાર ગામોમાં ખેડૂતો તથા સંકલન સમિતિના લોકોની માંગણી કરી છે. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.